એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું ખોટું કરીશ નહીં અને દેશના સંવિધાન પ્રત્યે વફાદાર રહીશની સોગંદ ખાનાર ઇડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા ખોટા ખેડૂતના મુદ્દે ભ્રષ્ટાચારના રંગે રંગાતા ઇડર વડાલી કોંગ્રેસ દ્વારા સરકારને ખોટા ખેડૂતના પુરાવા અને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવા માંગ કરી. ઈડર કોંગ્રેસ શહેર પ્રમુખ જીતુભાઈ પંચાલની ગેરહાજરીએ આજે સાબિત કર્યું કે તેઓ કોંગ્રેસી નહીં પણ ભાજપના મળતિયા નેતા છે અને સાબરકાંઠાના દિગ્ગજ નેતા રાજેન્દ્રસિંહ કુંપાવતની ગેરહાજરીએ પણ ઘણા સવાલો કોંગ્રેસ માટે ઊભા કર્યા હતા. હવે જોવાનું એ રહ્યું છે કે સરકાર શું પગલાં લે છે. Reporter Mehul Patel, A T N T V news, Idar.
Congress તરફથી આજે આવેદનપત્ર કઈ કઈ માંગો?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર વારંવાર ટીવી મીડિયામાં અને પ્રિન્ટ મીડિયામાં આવતું હતું કે ભાઈ આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા માનનીય રમણલાલ વોરા સાહેબ, કે જે છેલ્લા ત્રીસેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે અહીંથી ચૂંટાઈને માનનીય મંત્રીશ્રી પણ બન્યા છે, અધ્યક્ષ પણ બન્યા છે, તે પોતે બોગસ ખેડૂત ખાતેદાર બની અને પાલેજ ગામમાં અને અહીંયા અમારા દાવડમાં જમીન ખરીદી અને ખોટા બોગસ ખેડૂત ખાતેદાર બન્યા છે એવું વારંવાર ટીવી મીડિયામાં આવવાથી ઉપર પ્રદેશ સમિતિથી આદેશ હતો એટલે અમે તપાસ કરી કે ભાઈ આ વસ્તુ શું છે. પણ ખરેખર અમે એમની તપાસ કરી, તેમને દાવડની જમીન તો વેચી મારી છે, પાલજની પણ જમીન વેચી મારી છે, પણ ખરેખર આમાં શું છે એ તથ્યોની તપાસ અને ચકાસણી કરવા માટે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અમે રાખ્યો હતો. અને માનનીય પ્રાંત કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે ભાઈ આમાં ચોક્કસ પ્રકારે માનનીય મંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, પોતે મંત્રીશ્રી રહી ચૂકેલા હોય, આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોય અને જો બોગસ ખેડૂત બનેલા હોય તો એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એવી માનનીય પ્રાંત કલેક્ટરશ્રીને અમે ડિમાન્ડ કરી છે. ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી એક ડોક્ટર, આપણે કોઈનું નામ લઈને ના કહી શકીએ, પણ એક ડોક્ટર પોતે અહીંયા એવી પરિસ્થિતિમાં આવ્યા હતા જે વર્તમાન પત્રોમાં ટીવી મીડિયા દ્વારા અમે જાણ્યું હતું, તો એમને આવું થયું. વાઘોડિયાના ધારાસભ્ય આજને આજે જ છાપવામાં આવ્યું છે કે વાઘોડિયાના ધારાસભ્ય પોતે ભારતીય જનતા પાર્ટીના એક બોગસ ખેડૂત ખાતેદારના મામલતદારને કહી અને ફરિયાદ કરીને જો એમને જેલમાં મુકાઈ શકતા હોય તો આમાં પણ દાખલો બેસાડવો જોઈએ. અને અમારી બીજી એક માંગણી હતી કે ભાઈ ટ્રાફિકની સમસ્યા જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના શાસકો વર્ષોથી જેમાં અમારે પેલા નહીં વડાલી વિસ્તારમાં લખેલાથી પટેરાન શેમેરાન માતેરાન કરીને લોકોને તળાવ ભરીશું આ કરીશું એમ કરીને મૂર્ખ બનાવી અને પ્રજાને મત લઈ જઈશું વારંવાર, એમ આ પ્રજાને ભોળી પ્રજા, ઈડરની ભોળી પ્રજા આજે એટલી પીસાઈ છે ટ્રાફિકની સમસ્યાથી. આ બાયપાસ બનાવીને પેલા બાયપાસ વચમાં હિન્દુ કરોડિયાની પટ્ટીઓ લઈને ફરતા હતા, હવે રમણલાલની પટ્ટીઓ લઈને ફરે છે. એટલે પટ્ટીઓ લઈ લઈને ફરવું અને પ્રજાના માનસ ઉપર એક એવો આભાસ ઉભો કરવાનો કઈઓથી બાયપાસ નીકળે છે, આવા આભાસ સાથે પ્રજાને ભ્રમિત કરનારા માણસોની સામે આજે